અખાદ્ય મીઠાઈ અંગે ચોંકાવનારો ખુલાસો થયો છે. પાલિકાના આરોગ્ય અધિકારીનું મોટું નિવેદન સામે આવ્યું. દિવાળી સમયે મીઠાઈ બનાવી હતી. વેપારી પાસે એફએસએસઆઈનું લાયસન્સ પણ ન હતું. વેપારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અન્ય ગોડાઉનમાં પણ હવે આકસ્મિક ચેકિંગ હાથ ધરાશે. મહત્વનું છે કે લવલી સ્વીટના ગોડાઉનમાં લાખોનો અખાદ્ય કન્ફેક્શનરી મીઠાઈનો જથ્થો પકડાયો હતો.
3 ટ્રક ભરીને મીઠાઈ હતી અને એ જે મીઠાઈ હતી એકચ્યુઅલી એણે દિવાળી પર બનાવેલી આ મીઠાઈઓ હતી અને એમનું એવું કંઈક કહેવું હતું કે આ બધી મીઠાઈઓ અમે ગામડાની અંદર આપવામાં હતા. પણ અમારા ચેકિંગ દરમિયાન જે જોવા મળ્યું એ દરમિયાન જે પ્રમાણે જેટલો પણ જથ્થો હતો, અંદાજે લગભગ 3 ટ્રક જેટલો જથ્થો હતો, એ તમામે તમામ જથ્થાનો નાશ જામવાડ લેન્ડ ફિલિંગ.
સુરતમાં લેબમાં એમડી ડ્રગ્સ બનાવવાનો મામલો સામે આવ્યો હતો. તે મામલે આ મહત્વના સમાચાર. લેબ માલિક ઈશા અણગણની પૂછપરછ કરવામાં આવી. ઈશા અણગણ એસઓજી પહોંચી હતી અને પોલીસ કચેરી લેબમાં એમડી ડ્રગ્સ બનાવવા બાબતે તેની પૂછપરછ કરવામાં આવી. ઈશા અણગણની આ મામલે કયા પ્રકારની ભૂમિકા હતી તેની તપાસ કરાશે. અમરોલી ખાતેથી એમડી ડ્રગ્સ પકડાયું હતું. હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.
જે ડ્રગ્સવાળી જે વાત હતી 2-4 દિવસ પહેલાં, એ બાબતે અહીંયા પૂછપરછ માટેની. દીકરીના ફ્રેન્ડ જે લંડન છે એમણે એમને વાત કરી હતી અને એમને જગ્યા આપી હતી.
કેટલા રૂપિયાના ભાડે આપી હતી? શું કેટલા વખત?
લગભગ 12,000 રૂપિયા જેવું એમણે એવું કીધેલું હશે દીકરીને, મને જાણમાં છે એટલે હું કહું છું કે ખર્ચ વધારે થતો હતો કે કીમ જવા માટે ને એવું બધું કીધેલું અને હું તમને ખર્ચ પૂરતા 12,000 રૂપિયા આપીશ.
આ બંનેનું ડ્રગ્સ વેચાણ માટે જે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હતા તે મોબાઈલ ફોનને પણ કબજે કરીને એફએસએલમાં મોકલવામાં આવેલ છે. તેમજ જે જીલ ઠુમ્મરે જે જે ગ્રાહકોને ડુમસ ડ્રગ્સનું વેચાણ કરતો હતો અને તેની પૂછપરછ કરવાની જે તજવીજ છે એ ચાલુ છે. તેમજ બ્રિજેશ ભાલોડિયાએ આ ડ્રગ્સ બનાવવા માટેનું જે કેમિકલ જે છે ભરૂચના અંકલેશ્વર ખાતેથી જીતુભાઈ પાસેથી ખરીદેલ હોય એ બાબતની એક ટીમ જે છે એ
કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. વધુ એક મોટા વરાછા વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો. યુવકની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી. આરોપી અને મૃતક વચ્ચે નજીવી બાબતે ઝઘડો થયો હતો. સમાધાનના બહાને મૃતકને મોટા વરાછા ખાતે આરોપીએ બોલાવ્યો હતો. મોટા વરાછા પહોંચતા જ ફરી એકવાર બંને વચ્ચે ઝઘડો થયો અને જે બાદ મારામારી થઈ. આરોપી સાળા બનેવીએ મૃતક સાહિલ ખોદાને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો. પોલીસ દ્વારા બંને હત્યારા સાળા અને બનેવીની ધરપકડ કરી લેવામાં આવી છે.
તો સુરતના કાપોદ્રામાં જ મારામારી અને હત્યાના ગુનામાં 4 આરોપીની ધરપકડ કરાઈ છે. ઉગ્ર બોલાચાલી અને જૂની અદાવતમાં ઉશ્કેરાયેલા ચારેય આરોપીઓએ 3 યુવક પર ગંભીર રીતે હુમલો કર્યો હતો, જેમાં મંગલ ઉર્ફે બારીક યાદવનું સારવાર દરમિયાન મોત થયું હતું. તો હુમલાની ઘટનાથી વિસ્તારમાં તણાવ ફેલાયો હતો. કાપોદ્રા પોલીસે ઝડપી કાર્યવાહી કરી 2 આરોપીઓને સુરતથી અને 2ને સુરેન્દ્રનગરથી ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી.
दो आरोपी सूरत शहर से ही पकड़े गए और रातों रात हमने डी स्टाफ और हमारी एलसीबी सबको एक्टिवेट किया। तो कापोद्रा पुलिस ने वहाँ सुरेंद्र नगर पुलिस को कांटेक्ट करके वहाँ चेक पोस्ट पे उन दोनों को रातों रात पकड़ लिया है। अभी प्राथमिक पूछताछ में ये सब पता चल रहा है कि दोनों के बीच में हीट ऑफ the moment में लड़ाई हुई, कुछ किसी बात पे ट्रैफिक नियमन या किसी चीज़ के रिलेटेड में झगड़ा हुआ और उसके बाद इन्हें इस पर अटैक कर।
વિભાગ હાલ એક્શન મોડમાં જોવા મળી રહ્યો છે. બટાર અલથાણ વિસ્તારમાં પાણીપુરીના લારી ગલ્લાઓ પર ચેકિંગ હાથ ધરાયું. ચેકિંગ દરમિયાન અખાદ્ય સામગ્રીનો જથ્થો મળી આવ્યો. આરોગ્ય વિભાગે 10,000થી વધુ નંગ પાણીપુરીનો સ્થળ પર જ નાશ કર્યો. તો 235 કિલો સડેલા બટાકા, ચણા અને મસાલાને પણ ગટરમાં નાખી નષ્ટ કરવામાં આવ્યા. નિયમોનો ભંગ કરનાર લારી ધારકોને 48,000નો દંડ ફટકારાયો છે. તપાસમાં 6 કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો પણ જપ્ત કરાયો. તો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ખાસ કરીને પાણીપુરી ચાહકો માટે આ દ્રશ્યો ખૂબ જ ચોંકાવનારા છે, સાવધાન કરનારા છે, કારણ કે હાલ જે રીતે રોગચાળો વધી રહ્યો છે તેમાં આ પ્રકારનો જો ખોરાક આરોગવામાં આવે તો સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. ત્યારે લોકોના આરોગ્ય સાથે આ રીતે ચેડા થાય છે. જો કે હાલ તો આરોગ્ય વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે અને આ તમામ લારી ધારકો અને આ તમામ સ્થળો કે જ્યાં આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે ત્યાં કાર્યવાહી હાથ ધરાઈ છે. આ પાણીપુરીનું પાણી છે જે અયોગ્ય હોવાનું સામે આવતા જ તેને નષ્ટ કરવામાં આવ્યું. આ ઉપરાંત પાણી પૂરીની જે પૂરી છે તે જે તેલમાં તળવામાં આવે છે તેલની ગુણવત્તા પણ ખરાબ હોવાનું સામે આવતા તેને નષ્ટ કરવામાં આવી. સાથે અહીં બટાકાનો પણ, સડેલા બટાકાનો ઉપયોગ થતા હોવાથી તેનો નાશ કરવામાં આવ્યો. તો આ દ્રશ્યો સામે આવ્યા છે સુરતથી.